જય આદિવાસી મિત્રો. પોતાના વતનથી જ્યારે નીકળીએ અને અહીંયા આવીને જ્યારે આપણે પોતાનું વતન ભૂલી જઈએ, અને એ શહેર એટલે વિદ્યાનગર શહેર. આણંદ વિદ્યાનગરની અંદર રહેતા સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓના એકતાના પ્રતીક સમા આ શહેરની અંદર જ્યારે આવવાનું થાય ત્યારે આનંદ થાય છે. અખંડ ભારતના શિલ્પકાર સરદાર પટેલની ધરતી પર જ્યારે આવીએ છીએ ત્યારે આનંદ ના થાય એવું બને જ નથી મિત્રો. પણ જ્યારે વિદ્યાનગરમાં આવીએ છીએ, જૂની યાદોને જ્યારે તાજી કરીએ છીએ ત્યારે એક વાતનું દુઃખ થાય છે મિત્રો, કે જે હજારોની જિંદગી બનાવનાર બાબા સાહેબ હોસ્ટેલ અત્યારે બંધ અવસ્થામાં પડી છે. અને આ હોસ્ટેલનો લાભ લઈને ગયેલા મારા આદિવાસી મિત્રો, આદિવાસી યુવાનો, આદિવાસી વિદ્યાર્થીઓ કે જે કેટલાક પોતપોતાના જીવનમાં પોતાની રીતે જે સ્થગિત થઈ ગયા છે, એ દરેક મિત્રને એ પ્રત્યે લાગણી હોવા જોઈએ કે જે શહેર, જે હોસ્ટેલ જે આપણને આપ્યું છે તે અત્યારે બંધ અવસ્થામાં પડ્યું છે, તો તેને શરૂ કરવા માટે શા માટે આપણે આગળ આવતા નથી? અને જ્યારે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આવે છે ત્યારે નાચવા કૂદવા માટે દરેક વિદ્યાર્થી મિત્રો એ ભેગા થાય છે અને મોટી મોટી વાતો કરે છે કે અમારી આ હોસ્ટેલ બંધ થઈ ગઈ છે, ચાલુ થવા જોઈએ, અમારી હોસ્ટેલ ચાલુ ક્યારે થશે, અમે કરીશું, ભેગા થઈએ છીએ ત્યારે આપણને બધું દેખાશે. પણ અત્યારે આપણે બધાએ ચૂપ થઈને બેઠા છે. અને આપણા દરેક પ્રતિનિધિ છે, એ દરેક જિલ્લાના પ્રતિનિધિએ આપણને હોસ્ટેલ કે ચાલુ કરાવવા માટે કોઈ આગળ આવ્યા નથી. અને એ પણ ગેરંટી આપીએ છીએ કે જે પ્રતિનિધિ જો હોસ્ટેલ ચાલુ કરાવવા માટે આવશે અને હોસ્ટેલ ચાલુ કરાવશે એનું ખુલ્લા રસ્તા પર સન્માન કરીશું. પરંતુ એના માટે આપણે જ વિદ્યાર્થી મિત્રોએ આગળ આવવું પડશે અને રજૂઆત કરવું પડશે. અને તેથી હું સર્વ વિદ્યાર્થી મિત્રો, મારા મિત્રો, એમને જણાવું કે આ જે બાબા સાહેબ હોસ્ટેલ બંધ અવસ્થામાં પડી છે તે આવનારી પેઢીને પણ લાભ મળે એના માટે આપણે રજૂઆત કરીશું. જોહાર, જય આદિવાસી મિત્રો.